છોટાઉદેપુર જિલ્લાના નવનિર્મિત કદવાલ તાલુકાનું રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે ઉદ્ઘાટન કરાયું છે. કદવાલ વિસ્તારની 17 ગ્રામ પંચાયતના 43 ગામનો નવા તાલુકામાં સમાવેશ થશે. મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરીનું મંત્રી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ સહિતના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
જાહેર કરવા માટે આજે જ્યારે એનું લોકાર્પણ કરવા માટેનો આ કાર્યક્રમ આજે અહીંયા યોજાયો, તેની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, આ વિસ્તારના લોકસભાના સભ્યશ્રી અને વિવિધ તમામ આગેવાનો તેમજ વહીવટી તંત્રના કલેક્ટરશ્રી અને એમની ટીમ દ્વારા આજે આ તાલુકાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
છોટાઉદેપુર જિલ્લામાંથી કદવાલ વિસ્તારના 43 ગામોને કદવાલ તાલુકાનું બિરુદ આપવામાં આવ્યું છે અને આજથી જ આ વિસ્તાર માટે, આ તાલુકા માટે નવી કચેરીઓ, મામલતદારશ્રીની કચેરી, તાલુકા વિકાસ અધિકારીની કચેરી, વિવિધ કચેરીઓ પણ આજથી શરૂ થઈ ગઈ છે.
છોટાઉદેપુર જિલ્લામાંથી પાવીજેતપુર તાલુકામાંથી કદવાલ ગામમાં નવીન તાલુકાનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરવામાં સરકારશ્રીએ અમને જે કદવાલ તાલુકો જાહેર કર્યો છે એમાં સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.